કોંગ્રેસના 139માં સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પોતાના 138 વર્ષ પૂર્ણ કરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગે પ્રેરક નેતૃત્વમાં 139મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ લકડી પુલ દાંડિયા બજાર ખાતે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસ પ્રમુખ, વિપક્ષ નેતા, પૂર્વ વિપક્ષ નેતા, વોર્ડના કાઉન્સિલરો, વોર્ડના પ્રમુખ તથા તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો 139મો સ્થાપના દિવસ, 138 વર્ષ પૂરા કર્યા. આ જે સંઘર્ષ કોંગ્રેસ પાર્ટીનો જે 28 ડિસેમ્બર 1885 શરૂઆત થઈ, મુંબઈ ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય તેજપાલ હોલ ખાતે કોંગ્રેસની સ્થાપના થઈ. વ્યોમેશચંદ્ર બેનર્જી અમારા કોંગ્રેસ પાર્ટીના પહેલા પ્રમુખ બન્યા. ત્યારબાદ દાદાભાઈ નવરોજી હોય, બદરુદ્દીન તૈયબજી હોય, મૌલાના આઝાદ હોય, સરોજિની નાયડુ હોય, એની બેસન્ટ હોય, આ બધા દેશની આઝાદી પહેલા રાષ્ટ્રીય પ્રમુખ રહી ચૂક્યા છે.